કેન્દ્રની મોદી સરકાર, જેને શાળાના વિદ્યાર્થીઓના હિતમાં લીધો છે નિર્ણય. હાલ સરકાર ONE Nation વન ID અંગે વિચારણા કરી રહી છે. કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય દેશના શાળાના બાળકો માટે એક પ્રકારના ઓળખ નંબર લાવવાની યોજના પર કામ કરી રહ્યું છે. આ નંબરને Automated Permanent Academic Account Registry એટલે કે APAAR, અપાર કહેવામાં આવશે. તેમાં પ્રી પ્રાથમિકથી ઉચ્ચ શિક્ષણ સુધીના બાળકોના આઈડીનો સમાવેશ થાય છે. સૂત્રોનું માનીએ તો તેને આધાર કાર્ડ સાથે લિંક કરવામાં આવશે અને તેમાં વિદ્યાર્થીઓની શૈક્ષણિક યાત્રાનો સંપૂર્ણ ડેટા એકઠો કરવામાં આવશે. અપાર આઈડીથી શું થશે તેની વાત કરીએ તો કોઈપણ વિદ્યાર્થીના શિક્ષણ રેકોર્ડ્સ, રમતગમતની પ્રવૃત્તિઓ, અભ્યાસની પ્રવૃત્તિઓનો તમામ ડેટા એક સાથે રાખી શકાશે. એટલું જ નહીં, સરળતાથી એક્સેસિબલ પણ રહેશે. શિષ્યવૃત્તિ, શિક્ષણ લોન, પુરસ્કારો, સરકારી યોજનાઓનો લાભ મેળવવાનું પણ વિદ્યાર્થીઓ માટે સરળ બનશે. જો કોઈ પણ માતા પિતા શાળા બદલશે તો આ અપાર ID બદલવાની નહીં રહે જરૂર. અપાર ID આધાર કાર્ડ સાથે લિંક હોવાથી ગમે તે રાજ્યમાં જશે તો પણ આઈડી નંબર આ જ રહેશે. આ આઈડી કાર્ડનો ઉપયોગ ફક્ત શૈક્ષણિક ઉપયોગ માટે જ કરવામાં આવશે. હવે અપાર ID લાવવા પાછળના સરકારના હેતુની વાત કરીએ તો દેશમાં એક સમાન શિક્ષણ ઇકોસિસ્ટમ લાવવાનો ઉદ્દેશ્ય. સરકાર અભ્યાસ છોડી દેનારા અથવા તો શાળા છોડનારાઓનો સરળતાથી મેળવી શકશે ડેટા. અભ્યાસ પડતો મૂકનારને ફરીથી શિક્ષણ પ્રણાલી સાથે જોડવા માટે ડેટા થશે મદદરૂપ. આ આઈડી સાથે એક ડીજીલોકર ઇકોસિસ્ટમ પણ બનાવવામાં આવશે. વિદ્યાર્થીઓ તેના રિપોર્ટ કાર્ડ, હેલ્થ કાર્ડ, રમતગમત ક્ષેત્રની સિદ્ધિઓ સહિતનો ડેટા એક સ્થળે રાખી શકશે.